નમસ્કાર મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં ભયંકર ભૂકંપ બોલી ગયો છે ને સોનું જે છે એ મિત્રો સતત વધી રહ્યું હતું. જેની સામે આજની વાત કરીએ તો મિત્રો આજે સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે, જ્યારે ચાંદીની કિંમતો વધતી જોવા મળી રહી છે. તો શું મિત્રો આગામી દિવસોમાં એટલે કે હાલ વાત કરીએ તો નવરાત્રી ચાલી રહી છે, તો નવરાત્રીના અંત સુધીમાં સોનું સસ્તું થશે? ઘણા બધા મિત્રો જે છે એ સતત રાહ જોઈ રહ્યા છે કે સોના ચાંદી સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો સોના તેમજ ચાંદીને લગતી સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ, જેની સાથે આગામી દિવસોમાં સોના ચાંદીના ટાર્ગેટની પણ આપણે આજના આ વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. તો જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને જરૂરથી આપણી આ ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો હાલ અત્યારે નવરાત્રીનો તહેવાર ચાલી રહ્યો છે ને થોડા જ સમયની વાત કરીએ તો મિત્રો થોડા જ સમયમાં લગ્નની સિઝન પણ શરૂ થઈ જશે, એટલે કે સોનું ખરીદવા માંગ વધતી જોવા મળશે, કારણ કે લોકો જે છે એ સૌથી વધારે લગ્ન માટે સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો આજે તો સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે, પરંતુ સોનું જે છે એ એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ થતું જ જોવા મળી રહ્યું છે. તો સૌપ્રથમ આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ તો બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં જે ઘટાડો નોંધાઈને એક ગ્રામ સોનું દસ હજાર પાંચસો ને ચોર્યાસીમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ પાંચ હજાર આઠસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ અઠ્ઠાવન હજાર ચારસોમાં. તો મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનાની કિંમત ચોવીસ કેરેટ સોનામાં અગિયાર હજાર પાંચસો ને સુડતાલીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ પંદર હજાર ચારસો ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ સોનું અગિયાર લાખ ચોપન હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો સોનાની કિંમતોમાં આજે ઘટાડો નોંધાયો છે, જ્યારે ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાંદીના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ એકસો ને પચાસમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર પાંચસોમાં, જ્યારે સો ગ્રામ પંદર હજારમાં અને એક કિલો એક લાખ પચાસ હજારમાં જોવા મળી રહી છે. તો મિત્રો હવે સોના ચાંદી સસ્તું ક્યારે થશે? કારણ કે આજે માર્કેટ ખુલતાની સાથે જ સોનાના ભાવમાં થોડો ઘટાડો નોંધાયો છે, જ્યારે ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો હાલ વાત કરીએ તો મિત્રો હવે અન્ય ધાતુ વાત કરીએ તો ચાંદી જે છે એ સતત વધી રહી છે અને ચાંદીનો ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. તો સ્થાનિક બજારમાં સોનાની માંગના કારણે સોનાના ભાવમાં વધારો થયો છે. તેમજ હવે વાત કરીએ તો મિત્રો, ટૂંક જ સમયમાં લગ્નની સિઝન આવી રહી છે, જેના કારણે પણ સોનાના ભાવ તમામ રેકોર્ડ તોડી રહ્યા છે. જ્યારે વૈશ્વિક ભાવ ઊંચા સ્તરની નજીક રહ્યા છે. બીજી તરફ વાત કરીએ તો મિત્રો, સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય બજારોમાં સાને સોના ચાંદી સતત વધતા ઘટતા જોવા મળી રહ્યા છે. તો હવે દિવાળી માટે અથવા તો લગ્નગાળાની સિઝનમાં સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ? કારણ કે નિષ્ણાંતો કહે છે કે જે રીતે છેલ્લા કેટલાક દિવસથી સોનાના ભાવ સતત વધી રહ્યા છે, જો આવી જ રીતે સોનાની કિંમતોમાં વધારો જોવા મળે તો લગ્નગાળાના દરમિયાન સોનાનો ભાવ જે છે એ મિત્રો અંદાજિત એક લાખને પચીસ હજારની સપાટીએ પહોંચે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો આ સોનાની કિંમતોમાં વધારો શેના કારણે થઈ રહ્યો છે? કારણ કે સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનું ખરીદવું છે તો સોનું ક્યારે સસ્તું થશે? કારણ કે સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે વાત કરીએ તો મિત્રો, સોનું તો ખરેખર હવે સતત વધતું અને ઘટતું જોવા મળી રહ્યું છે. અને વાત કરીએ તો ખાસ કરીને ટ્રેડ માર્કેટના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની ખરીદી કરી રહ્યા છે, કારણ કે શેર માર્કેટમાં સતત વધઘટ જોવા મળી રહી છે અને લોકો જે છે એ સોનાની કિંમતોમાં રોકાણ કરવા માટે દોડી રહ્યા છે. અને જો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આ બે હજાર પચીસની સાલમાં રોકાણકારોને સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે. તો જો આવી જ રીતે આગામી દિવસોમાં જબરદસ્ત તેજી જોવા મળે તો સોનાનો ભાવ જે છે એ મિત્રો હજુ પણ ભારે વધારામાં જતો જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, હવે જો તમે સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો બાવીસ કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. અને ઘણા બધા મિત્રો જે છે એ લગ્ન માટે સોનું ખરીદવાનો પણ પ્લાન બનાવી રહ્યા છે, પરંતુ સોનું મોંઘું થવાના કારણે લોકો અઢાર કેરેટ અને નવ કેરેટ જેવા સોનાની ખરીદી કરી રહ્યા છે, કારણ કે બાવીસ કેરેટ સોનાની તુલનામાં અઢાર કેરેટ અને નવ કેરેટ સોનું જે છે એ સસ્તું જોવા મળતું હોય છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, રોકાણકારોની સતત વધતી માંગ, જેની સાથે વાત કરીએ તો યુએસ ડોલરમાં સતત નબળાઈ જોવા મળી રહી છે અને જો આગામી દિવસોમાં આવું જ જોવા મળે તો સોનું જે છે એ હજુ પણ મોંઘું થઈ શકે છે. અને હાલ વાત કરીએ જો મિત્રો આગામી દિવસોમાં યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે, સોનાની માંગમાં ઘટાડો જોવા મળે તો સોનાના દાગીના જે છે એ સસ્તા થતા પણ જોવા મળી શકે છે. તો હાલ વાત કરીએ તો મિત્રો સોનાના દાગીના જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની બુટી, ઘણા બધા લોકો જે છે એ સોનાના દાગીનાની ખરીદીનો પ્લાન બનાવી રહ્યા છે, પરંતુ સોનું જે છે એ મિત્રો સતત મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે મિત્રો, સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે તો જેની સીધી અસર સોનાની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક લેવલે જેમ કે કોઈ યુદ્ધ જેવી સમસ્યા જોવા મળે અથવા તો માર્કેટની અંદર વધઘટ જોવા મળે અને વાત કરીએ તો સોનાની માંગમાં પણ વધારો ઘટાડો જોવા મળે તો એ વૈશ્વિક લેવલ સાથે અસર કરી શકે છે ને સોનાનો ભાવ જે છે એ મિત્રો વધારામાં જતો પણ જોવા મળતો હોય છે. તો ખાસ કરીને જીએસટીના કારણે પણ સોનાની કિંમતોમાં વધઘટ થતી જોવા મળતી હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, સોનું ખૂબ જ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો આગામી દિવસોમાં સોનું જે છે એ ખરેખર મોંઘું તો થશે, પરંતુ જેની સાથે વાત કરીએ તો આગોતરા એંધાણની, તો મિત્રો સોનાના ભાવમાં આગામી દિવસોમાં ભારે કડાકો બોલી શકે છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ હજુ પણ મોંઘું થતું જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે વાત કરીએ તો મિત્રો, બે હજાર ચોવીસની સાલમાં પણ સોનું ભારે વધારામાં ગયું હતું ને ત્રીસ ટકાથી લઈને તેત્રીસ ટકા સુધીનો વધારો સોનાની કિંમતોમાં નોંધાયો હતો. તો બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસના નવ મહિના પૂર્ણ થવા આવ્યા છે ને બે હજાર પચીસમાં પણ સોનાની કિંમતોમાં ચાલીસ ટકા સુધીની તેજી જોવા મળી રહી છે. તો ખરેખર સોના ચાંદી જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતા જોવા મળી રહ્યા છે. તો હવે સોનું ક્યારે સસ્તું થશે? સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો આજ સવાલ જોવા મળી રહ્યો છે. તો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. Next video.